આપણા શાસ્ત્રોમાં માતા પિતા પછીનું સ્થાન ગુરુને આપવામાં આવ્યું છે. આવા ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, આત્મસમર્પણ કરવાનો અને ગુરુકૃપા મેળવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ચાર વેદ મહાભારતના રચયિતા વેદ વ્યાસનો જન્મ અષાઢ સુદ પૂનમના દિવસે થયો હતો અને તેમના સન્માનમાં આ દિવસે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. સ્કંદ પુરાણમાં પણ જણાવ્યા અનુસાર ઘનો શબ્દ અર્થ છે અંધકાર અને રૂનો શબ્દ અર્થ છે તેનો નાશ કરનાર. આમ શિષ્યના જીવનમાં અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી પ્રકાશ ફેલાવે તે ગુરુ. અને ગુરુ અંગે સામાન્ય રીતે કહીએ તો શિષ્યને સાચી વાત કરનાર, સમજ આપનાર, સલાહ આપનાર એટલે અટવાયેલી પરિસ્થિતિમાંથી માર્ગ કાઢી આપીને સાચો રસ્તો બતાવે તેને ગુરુ કહેવાય છે. અને ગુરુ શિષ્યને જ્ઞાન આપી તેની અંદર રહેલી આવડત, કુનેહ અને શક્તિને બહાર લાવી એક આદર્શ માનવીનું ઘડતર કરે છે. ગુરુની કૃપા વગર ઈશ્વરનો સાક્ષાત્કાર શક્ય નથી. ગુરુ તો ગોવિંદથી પણ મોટા ગણાય છે. આ વાતની સૌથી મોટી સાબિતી એ છે કે પૃથ્વી પર જ્યારે પણ ભગવાને અવતાર લીધો છે ત્યારે તેમને ગુરુનો જ આશ્રય લેવો પડ્યો છે. શ્રી રામ, શ્રી કૃષ્ણ, કબીર, વિવેકાનંદ, દયાનંદ વગેરે પણ ગુરુની દીક્ષા દ્વારા જ મહાપુરુષોનો દરજ્જો મેળવ્યો હતો. ગુરુ પરમાત્માની પ્રાપ્તિ કરવામાં શિષ્યને મદદ કરે છે. આથી જ કબીરે કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય. એટલે કે ગુરુ અને ગોવિંદ બંને સામે ઊભા હોય ત્યારે પ્રથમ ચરણ કોણા સ્પર્શ કરવું? કબીરે પ્રથમ ચરણ સ્પર્શ ગુરુના જ કર્યા, કારણ કે બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દિયો બતાય. એટલે કે ગુરુની કૃપાથી જ કબીરને ઈશ્વરની પ્રાપ્તિ થઈ હતી. આવા જ ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે ભરૂચના ગાયત્રીનગર ખાતે આવેલા શ્રી જલારામ બાપાના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ હાજરી આપી હતી અને જલારામ બાપાની પાદુકાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. ત્યારે સમગ્ર રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર, કે જ્યાં પૂજ્ય સંત જલારામ બાપાની જગ્યા છે અને ત્યાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય જલારામ બાપા, ગુરુ પૂજ્ય ભોજલ રામ બાપાની સમાધિનું પૂજન કરવામાં આવ્યું હતું. જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરવામાં આવે છે, જેમને લઈને વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા પૂજ્ય જલારામ બાપાના ભાવિકો ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
ખાસ
સમગ્ર ભારત વર્ષમાં આજે ગુરુ પૂર્ણિમાનું મહાપર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે વીરપુર સંત શિરોમણી જલારામ બાપાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા સદગુરુદેવ ભોજલરામ બાપાનું મંત્રો ઉચ્ચાર સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. અને એવે વખતે વીરપુરને આંગણે જલારામ બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આજે વીરપુર પધારીને પૂજ્ય બાપાના સદગુરુદેવ ભોજલરામ બાપાના દર્શન કરી રહ્યા છે અને સાથોસાથ ગુરુ પૂર્ણિમાનો આજે વિશેષ મહાપ્રસાદ લઈ અને ભાવિક દર્શનાર્થીઓ ધન્યતા અનુભવી રહ્યા છે. સમગ્ર
કરીને સુરત, બારડોલી, નવસારી, અમદાવાદ સહિતના વિસ્તારોમાંથી ભક્તો જલારામ બાપાના તેમજ ગુરુ ભોજલરામ બાપાની સમાધિએ શીશ ઝુકાવીને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે અષાઢી પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો પોતાના આરાધ્ય દેવ અને ગુરુનું વિશેષ પૂજન કરતા હોય છે. ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે પણ ભક્તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શન માટે હજારોની સંખ્યામાં વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. મંદિર પરિસર વહેલી સવારથી જ ભક્તોની ભીડથી ઉભરાયેલું જોવા મળ્યું હતું. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા હતા અને નિજ મંદિરે ફૂલોની રોશનીથી શણગાર કરવામાં આવ્યું હતું.
જય શામળિયા શેઠ. હું ડૉક્ટર જયમીન ભટ્ટ. આજની પૂનમ વિશે આપને કહું કે તમામ પૂનમોમાં આજની પૂનમનો મહિમા વિશેષ હોય છે. અહીંયા હજારો ભક્તો શામળિયા તેમના ઈષ્ટ અને તેમના ગુરુ સમાન શામળિયાના દર્શન કરવા આવ્યા છે. આ સાથે હું પણ મારા પરિવાર સાથે, મારા મિત્રો સાથે શામળિયાના દર્શનાર્થે આવ્યો છું. આજના શામળિયાના દર્શન કરી, સાક્ષાત ગુરુના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે અને તમામ હજારો ભક્તો જે આજે આવેલા છે તે પણ શામળિયાને મળીને ધન્યતા અનુભવશે. જય શ્રી શામળિયા શેઠ.
જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. ભગવાન શામળાજીના સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે. પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે તે સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી અહીં શામળાજી નગરીમાં બિરાજ્યા છે. અનેક ભક્તો આજે ગુરુનું ગુરુ પૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે.
જય શામળિયા.
શામળિયા ઠાકોરના હજારો ભક્તોએ દર્શન કર્યા હતા. દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાનના પાળી આવીને શીશ નમાવ્યા હતા અને આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે શંખેશ્વર તાલુકાના લોલાડા ગામે પણ ઐતિહાસિક નાગણેશ્વરી માતાજીના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. નાગણેશ્વરી માતાજીના મંદિરમાં નાત જાતના ભેદભાવ વગર ભજન અને ભોજન સાથે મોટી સંખ્યામાં ભાવિકો ગુરુની વંદના કરી હતી અને આ તકે ઉપસ્થિત ગુરુ શ્રી શિવાનંદ બાપુ, દાન બાપુ ચૌહાણ, બહાદુરસિંહ જેઓ ડેલિકેટ છે અને મહિપતસિંહ પરવાળા, પ્રવીણસિંહ પીપળી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને
આજ રોજ રવિવાર એકવીસ તારીખના દિવસે આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ, ઋષિ પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા એટલે સોનેરી અવસર. આજે લોકો નાત જાતનો ભેદભાવ ભૂલી અને પોતાના માતા પિતા અને ગુરુનું અમૂલ્ય જે પૂજન થઈ રહ્યું છે. આદિ અનાદિ આપણો દેશ પણ ઋષિઓનો દેશ છે અને ધર્મ સત્તાથી ચાલતો દેશ છે. આમાં દરેક પોતપોતાના ગુરુને, કુળદેવીને આજે નમન કરે. પણ અહીંયા નવસો વર્ષ પુરાણું લોલાળા નાગેશ્વરી માતાજી મંદિર, રાઠોડ ચોવીસીના કુળદેવી, ત્યાં અમારા પરમ પૂજનીય પ્રમુખ શ્રી મનુભા બાપુ, કેતુભા બાપુ, અમારા લોલાળા ગામના સરપંચ સાહેબ શ્રી પરથી જાડેજા મહેપુરશ્રી અખિલ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી અને વનરાજદાન સિદ્ધપુર પોલીસ સ્ટેશન અને અમારા મહેન્દ્રસિંહ રાપર પોલીસ સ્ટેશન તેમજ શંખેશ્વર પોલીસ સ્ટેશન તેમજ પત્રકાર મિત્રોનો અહીંયા અને અઢારે વર્ણનો નાત જાતના ભેદભાવ વગર ભજન ભોજન સંતવાણીમાં ખૂબ સહયોગ છે. એમ આપણી હિન્દુ સંસ્કૃતિ એકમેક થઈને ટકી રહે એવા બધા આપણા આપણે બધા વ્યસન મુક્તિ બનીએ, નાત જાતનો ભેદભાવ મિટાવીએ, એકમેક થઈને રહીએ, સહન કરીએ અને શિક્ષણના અને સંસ્કારના માધ્યમથી આપણે બધાએ પોતાના ગુરુની આજ્ઞાનું પાલન કરી અને જે ઋષિ પરંપરા છે એ ટકી રહે. પણ અહીંયા લોલાળા નાગેશ્વરી માતાજીમાં ગૌશાળા અન્નક્ષેત્ર જેવી અન્ય જીવદયાની અનેક પ્રવૃત્તિઓ ચાલે છે અને આ છેલ્લું આ સોળમું વર્ષ છે ગુરુ પૂર્ણિમાનું. તો એમ માતાજી સાથે પણ મારી નમ્ર વિનંતી પ્રાર્થના છે કે ગુરુ પૂર્ણિમા તેમજ હિન્દુઓના તહેવારો અવારનવાર ઉજવતા રહીએ. પત્રકાર મિત્રોનો, ગામના લોકોનો, અહીંયા વધારેલા ભક્તોનો સૌનો ખૂબ ખૂબ આભારી અભિનંદન.
જે તારીખ એકવીસ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાનો પવિત્ર મહોત્સવ, ગુ નામ અંધકાર અને રૂ નામ પ્રકાશ, એટલે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એવા ગુરુ તત્વની આજે પૂર્ણિમા હોવાથી આજે ગુરુ પૂજનનો ઉત્તમ અવસરના દિવસે અહીંયા નાગણેશ્વરી માતાજીની અંદર ગૌ સેવા, માનવની સેવા, પશુ પક્ષીઓની સેવા અને દરેક સેવા ગુરુ શ્રી શિવાનંદજી સરસ્વતી તથા મનુભા બાપુ કરે છે. અને આ વર્ષોથી ચાલ્યું આવતું અન્નક્ષેત્ર છે. અને આની અંદર ગુ નામ અંધકાર ને રૂ નામ પ્રકાશમાં લઈ જતા કે ધરતી કેરો કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સાયર કી સાઈ કરું તો ગુરુગુણ લીખ્યો ન જાય, એવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ મહોત્સવની અંદર અઢારે આલમ પધારી છે. તો સર્વનું અમો ભાવભર્યું આમ સર્વને અમે અભિનંદન આપીએ છીએ અને સાધુવાદ આપીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વને આશીર્વાદ આપીએ છીએ. અસ્તુ.
આજ રોજ.
અને ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરી હતી. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઢીમા ધરણીધરના ગામ ગામે એવા સંત જાનકીદાસ બાપુના ગુરુના દર્શને ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તોએ ગુરુના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે વિધાનસભાના અધ્યક્ષ એવા થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ પણ કરબોણ ખાતે નાગર બાપુના દર્શન કરી આશીર્વાદ લીધા હતા, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ગુરુ પૂર્ણિમા દિવસે ચિત્રકુંડ ચારડા ગામે સંત લખનદાસ બાપુના ગુરુ પૂર્ણિમાના નિમિત્તે દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.
સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાને બીજી વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. અને ગુરુ એટલે મોટા, અને એની વ્યાખ્યા કરવા જઈએ અને રૂ એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ. જે ગુરુ જ્ઞાની હોય, ગુરુ વિદ્વાન હોય, ગુરુ શ્રેષ્ઠ હોય, વિશિષ્ટ હોય, એવા વ્યક્તિને, એવા સંતને, એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ મહેશ છે. ત્રિદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે. દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે. ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે. એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલે ને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે.
આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે. પહેલાં તો માતા પિતા ગુરુ છે, પછી શિક્ષા ગુરુ છે, પછી ગોર મહારાજ ગુરુ છે, પછી સદગુરુ છે. એમ જેના જોડેથી આપણને જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે. ગુરુ દત્તાત્રેય પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા, જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી. એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા છે. આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ, શુભ આશીર્વાદ. સૌનું કલ્યાણ થાઓ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. ધરણીધર ભગવાન કી જય.
જય. આજે ગુરુ પૂર્ણિમાનું પર્વ છે, એમાં શ્રી સદગુરુની પૂજા થાય છે. આ ગુરુ પૂર્ણિમાનું પર્વ ઠેઠ સતયુગથી શરૂ થયા છે. તેત્રીસ કરોડ દેવતાઓ મળીને ગાદીની સ્થાપના કરી અને એના ઉપર ગુરુ બૃહસ્પતિને બેસાડે છે. દેવોના ગુરુ બૃહસ્પતિ. તો સતયુગથી આ ગુરુની પૂજા થતી આવી છે. પછી આજના જ દાડે અષાઢ સુદ પૂર્ણિમાના દાડે વ્યાસ ભગવાન પ્રગટ થયેલા, એટલે વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વ્યાસ ભગવાનથી વ્યાસપીઠની સ્થાપના શરૂ થઈ છે. જે કહે છે આજે પણ કે ગાદી ઉપર કઈ જો હે બિરાજમાન, તો કહે છે વ્યાસપીઠ ઉપર આપણા મોરારી બાપુ બિરાજમાન છે, વ્યાસપીઠ ઉપર રમેશભાઈ ઓઝા બિરાજમાન છે. તો આજના દાડે વ્યાસ ભગવાને ધરતી ઉપર અવતાર ધારણ કર્યા છે, એટલે વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય. અને ગુરુ પૂર્ણિમા ઠેઠ સતયુગથી શરૂઆત થઈ છે. તેત્રીસ કરોડ દેવતાઓ મળીને ગાદીની સ્થાપના કરે છે. એના ઉપર સદગુરુ રૂપી શ્રી બૃહસ્પતિને જો હે ગાદી ઉપર બેસાડીને એની પૂજા કરી છે. ત્યારથી આ ગુરુ પૂર્ણિમાનું પર્વ ચાલુ થયા છે. આ ગુરુ પૂર્ણિમા કહે ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, જો વિરંચ શંકર સમ હોય. કહે ગુરુ વગર ઉદ્ધાર નથી, ગુરુ વગર ગતિ નથી. જેને ગુરુ નથી કર્યા કોઈ પણ કર્મ કરીએ પૂરા ફલ મળતો નથી. ગુરુ કરીને આપણે થોડા કરીએ, જેવી શક્તિ એવી ભક્તિ, તો પૂરેપૂરા ફલે આપણને પ્રાપ્ત થાય છે. એટલે ગુરુ દરેકને કરવું જોઈએ. ભગવાન પોતે અવતાર લીધા છે, વિષ્ણુ ભગવાન રામ બન્યા, એને વશિષ્ઠજીને ગુરુ બનાયા છે. કૃષ્ણ અવતાર લીધા ત્યારે સાંદીપનીજીને ગુરુ બનાયા છે. તો કહે જબ મારા જેવાને ગુરુની જરૂર પડે તો તમારે પણ ગુરુ કરવું પડશે. એટલે ગુરુ કરવું જરૂરી છે. તો આ ગુરુ પૂર્ણિમાના પર ઠેઠ સતયુગથી ચાલ્યા આવે છે અને આજે ગુરુ પૂર્ણિમાનું પર્વ છે, મહાન અવસર છે.
એટલે મનુષ્ય અવતાર ધારણ કરીને અને ગુરુ કરવું જરૂરી છે. બોલો સદગુરુ દેવ.
ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે. હિન્દુ ધર્મની અંદર ગુરુ પૂર્ણિમા એટલે કે આદિ પુરાણો જગતથી જ્યારે વ્યાસ પૂર્ણિમા તરીકે એને ઉજવવામાં આવે છે. અમારા વિસ્તારની અંદર, ખાસ કરીને વાવ થરાદ સુઈગામની અંદર પણ આ પર્વનું ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. આજે અમે ચારડા મુકામે ચિત્રકૂટ ધામ ના મુકામે ગુરુ શ્રી રામલખન બાપજીના સાનિધ્યમાં અત્યારે ગુરુ પૂજન કરવા માટે આવ્યા છીએ. આ વિસ્તારની ખૂબ મોટી બહોળી સંખ્યામાં પ્રજા આ પૂર્ણિમાનો અને ગુરુ ધર્મના આશીર્વાદ લેવાનો લાભ લઈ રહી છે અને ખૂબ ઉત્સાહ અને ધામધૂમપૂર્વક ગુરુ પૂર્ણિમાનો તહેવાર આજે લોકો ઉજવી.
ત્યારે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઢીમા ધરણીધરના ગામ ગામે એવા સંત જાનકીદાસ બાપુના ગુરુના દર્શને ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તોએ ગુરુના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે વિધાનસભાના અધ્યક્ષ એવા થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ પણ કરબોણ ખાતે નાગર બાપુના દર્શન કરી આશીર્વાદ લીધા હતા, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ગુરુ પૂર્ણિમા દિવસે ચિત્રકુંડ ચારડા ગામે સંત લખનદાસ બાપુના ગુરુ પૂર્ણિમાના નિમિત્તે દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. જ્યારે અમરેલીના બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રગટ આઈ ખોડિયારના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ ત્યાં જોવા મળ્યો હતો. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સુડાવડ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય ગુરુસામજી બાપુની જય, બાબુદાસ બાપુની જય. આજે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં અમે સુડાવડ ગામે આજે વર્ષો વર્ષ આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાને ઉજવીએ છીએ. અમારે આજે બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા, એને વીસ વર્ષ થયા. એમના ગુરુ સત્તાધાર સ્વામજી બાપુ હતા, ત્યારે પણ આજે ચાલીસ વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ અને ભોજન પ્રસાદ અને સાધુ સંતોને તેડાવી અને એમના અમે વસન પ્રમાણે એના આશીર્વાદ લઈએ છીએ. આજે વરસાદનો માહોલ હોવા છતાં આજે ઘણા ભક્તો, ઘણા બહેનો, ભાઈઓ અને સેવકો બધા પધાર્યા છે માતાજીના શરણે બાપુના આશીર્વાદ લેવા અને સર્વને મા ખોડિયાર માતાજી હવને એમ કેમ હારા દિવસો બતાવે અને હારાવાના રાખે અને સુખ શાંતિ આપે, બસ એ જ પ્રાર્થના.
પ્રકારના કાર્યક્રમો હોય છે?
પ્રસંગમાં તો કાર્યક્રમમાં તો વર્ષો વર્ષ અમારે સવારમાં ઉઠી અને જે આપણે આરતી પૂજા કરી, ત્યાર પછી ગુરુપૂજન, ગુરુપૂજન ત્યાર થાય ત્યાર પછી આપણે ધર્મસભાનો કાર્યક્રમ રાખીએ છીએ. ધર્મસભા પૂરી થાય ત્યારે ભોજન પ્રસાદ સાડા અગિયારે બધા ભક્તો ભોજન પ્રસાદ લે છે અને ત્યાર પછી હાવ પોતપોતાની ત્યાં જવા છૂટા થાય છે અમારે.
તેમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય બાબુદાસ બાપુ એમનું સવારમાં પૂજન થયું અને અનેક ભક્તોને પૂજ્ય કરશન બાપુએ આમંત્રણ આપી અને આમંત્રિત કરી અને હાજર રહેવા માટે ખૂબ જ ભાવ વિભોર થઈને આમંત્રિત કર્યા છે. જેના અનુસંધાને આજે અનેક ભાઈઓ બહેનો અને સાધુ સંતો હાજર રહ્યા છે. ગુરુ પૂર્ણિમા એટલે ખાસ કરીને આપણા વેદ વ્યાસજી એમનો આજે જન્મદિવસ, એમને યાદ કરવા માટે અને ગુરુનું મહિમા સમજાવવા માટેનું આયોજન હોય. ગુરુ એટલે ગુ કહેતા અંધારું અને રૂ એટલે એમનો ત્યાગ કરાવવો, એટલે ગુરુ એટલે જે અંધકારમય, આપણે જે અજ્ઞાનવશ અંધકારમય હોય તેમને દૂર કરવા માટેનું આ આયોજન છે અને ગુરુનો મહિમા સમજાવવા માટેનું આયોજન આજરોજ સુડાવડ ગામે થયું છે. તેમાં ખાસ કરીને વિસાવદર, બગસરા, રફાળા અને સાપર એવા અનેક ગામોથી ભક્તો પધારી અને ખૂબ જ ભોજન પ્રસાદ અને સંત સભાનો લાભ લીધો હોય. આ તકે આપણે બાબુદાસ બાપુને અને જિજ્ઞેશ ભગત, જેમની હમણાં જ ચાદર વિધિ થઈ છે તેવા જિજ્ઞેશ બાપુ અને ખાસ કરીને આ જગ્યાના કોઠારી એવા પરમ પૂજ્ય કરસનદાસ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ અને તાળીઓના નાદથી વધાવી અને ફરી ફરીને આવા ધાર્મિક પ્રસંગો ઉજવે અને આપણને આવા ભક્તિમય માહોલમાં ફરી ફરીને આવવાનો સહયોગ મળે તે તે પેટે એમને ખૂબ ખૂબ અભિનંદન.
આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરના કોઠારી કરસન ભગત દ્વારા ગુરુ પૂર્ણિમા વિશે લોકોને ગુરુ અને ગુરુનો મહિમા શું છે તે અંતર્ગત માર્ગદર્શન પણ આપ્યું હતું અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે જસદણના બાલાજી ધામ આશ્રમ ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. એકસો આઠ લોકોએ દીક્ષા અપાવી હતી અને જસદણના બાલાજી ધામમાં હજારો માઈ ભક્ત હરિભક્તો પહોંચ્યા હતા અને ગુરુના શરણે આવી શીશ ઝુકાવ્યું હતું. બાલાજી ધામ આશ્રમ ખાતે જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર મહેન્દ્રાનંદગીરીજી મહારાજ અને તેમની સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
ત્યારે રામેશ્વર આપા ગીગા આશ્રમ સત્તા
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર દિવસે હું જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ પ્રથમવાર જસદણ, જ્યાં અમારી ગર્ગાચાર્ય પીઠમને બાલાજી ધામ બની રહ્યું છે, ત્યાં પ્રથમ ગુરુ પૂર્ણિમા અમે ઉજવી રહ્યા છીએ. આજે લગભગ પચાસથી વધારે સંન્યાસ દીક્ષા મહોત્સવ રખાણો છે. પચાસથી વધારે દીક્ષાર્થીઓ આવ્યા છે. આખા ભારતભરમાંથી અલગ અલગ લોકો જગ્યાએથી જે સંસારનો ત્યાગ કરી આજે સનાતન ધર્મની અંદર સેવા કરવા અને સનાતન ધર્મમાં પોતાનું જીવન સમર્પણ કરી અને સંન્યાસ દીક્ષા લઈ રહ્યા છે અને હાલમાં દીક્ષા મહોત્સવ ચાલુ છે. વિશેષ કાર્યક્રમ, સૌથી પહેલો કાર્યક્રમ છે દીક્ષા મહોત્સવનો, જે અમારા શ્રી પંચદશનામ જૂના અખાડા અને અખાડાઓની પરંપરા મુજબ આજે આ જસદણની અંદર એક સરસ દીક્ષા મહોત્સવનું આયોજન કર્યું છે અને એ પરંપરા પ્રમાણે દીક્ષાર્થીઓને દીક્ષા આપવામાં આવી છે. આજે.
ત્યારે રામેશ્વર આપા ગીગા આશ્રમ સત્તાધાર ખાતે પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો હતો. વિસાવદરથી નજીક આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર આપા ગીગા આશ્રમ ખાતે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુદેવનું પૂજન આરતી સેવક સમુદાય દ્વારા કરવામાં આવ્યું હતું. મહંત ગોવિંદ બાપુએ સર્વ સેવક ભક્તોને અને સમુદાયને આશીર્વચન આપ્યા હતા અને જણાવ્યું
આજે ગુરુ પૂર્ણિમાનો પર્વ નિમિત્તે પધારેલા ભાવિ ભક્તોને આશીર્વાદ તેમજ આપણો સંસ્કાર ને સાધુ આદિકાલથી ગુરુ પૂર્ણિમા ઉજવતા આવીએ છીએ અને વેદ વ્યાસ ત્યાં ત્યારથી ગુરુ મહિમા વધુ છે. તો આ દેશ ભક્તોને કહેવાનું ખાસ સનાતન ધર્મ જે ગુરુ માનતા હોય એને માનજો, ગ્રંથ પંથ અને ગુરુ પકડી લેજો તો આપણો ઉદ્ધાર થાય. તો કઈ ખર્ચો બધાને આપણા ગીગારામ સત્તાધાર.
સમુદાયને આશીર્વચન આપ્યા હતા અને જણાવ્યું હતું કે તમારા ગુરુના ચરણોમાં રહેજો, ધર્મ સાર્થક કરજો. અને આ સમયે દૂર દૂરથી સેવકો ગુરુના ચરણમાં આશીષ મેળવવા માટે પધાર્યા હતા. ભાઈઓ, બહેનો અને વડીલો બહોળી સંખ્યામાં રામેશ્વર આપા ગીગા આશ્રમ સત્તાધાર ખાતે ઉમટી પડ્યા હતા. રાત્રે ભજન સંતવાણીનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આમ સમગ્ર ગુજરાતમાં આજે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા, અષાઢી પૂનમનું આયોજન કરાયું છે. ગુરુના ગુણલા ગવાઈ રહ્યા છે, ગુરુની પ્રતિમાઓને ગુરુનો સાક્ષાત કરી રહ્યા છે, ગુરુની પૂજા અર્ચના કરી રહ્યા છે. ભક્તો મોટી સંખ્યામાં પોતાના ગુરુના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે અને સમગ્ર ગુજરાતનું વાતાવરણ ગુરુમય બનેલું જોવા મળી રહ્યું છે. Bureau report, Today Gujarati News.